ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Gospel of John. At that time, Jesus said to his disciples, "Whoever has my commandments and keeps them, he it is who loves me. And he who loves me will be loved by my Father, and I will love him and manifest myself to him." Judas, not Iscariot, said to him, "Lord, if anyone loves me, he will keep my word, and my Father will love him. We will come to him and make our home with him. Whoever does not love me does not keep my words. And the word that you hear is not mine, but the Father's who sent me. These things I have spoken to you while I am still with you. But the Helper, the Holy Spirit, whom the Father will send in my name, he will teach you all things and bring to your remembrance all that I have said to you. The Word of God.
ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દુનિયામાં સૌથી વધારે એક શબ્દનો ઉપયોગ થતો હોય એ છે પ્રેમ. આ શબ્દ દરેક અલગ અલગ રીતે એનો ઉપયોગ કરતા હોય છે. ધર્મમાં એનો શબ્દ ઉપયોગ કરવામાં આવે છે એ પ્રમાણે અને જે સાહિત્યમાં એનો ઉપયોગ થાય છે એ પ્રમાણે, કવિ એ પ્રમાણે એનો ઉપયોગ કરતા હોય, જે પિક્ચર બનાવતા હોય એના પ્રમાણે, એના વિચાર પ્રમાણે એનો ઉપયોગ થાય છે. સોશિયલ મીડિયા એના પ્રમાણે આ શબ્દનો ઉપયોગ કરે છે. સાચો અર્થ સંત અગુસ્તિન કહે છે, ઈશ્વર આપણા ઉપર પ્રેમ રાખે છે એવી રીતે કે જાણે કે દુનિયામાં એક જ વ્યક્તિ હોય એવી રીતે મારા ઉપર અને તમારા ઉપર પ્રેમ રાખે છે. અને પ્રેમનું પરિણામ, પ્રેમનો બદલો શું છે એ આજનો શુભ સંદેશ છે. બે ગ્રુપના લોકો છે, જે પ્રભુ પર પ્રેમ રાખનારા અને જે પ્રભુ પર પ્રેમ નહીં રાખનારા. જે પ્રભુ પર પ્રેમ રાખે છે તેઓ પ્રભુનું જે આજ્ઞાનું પાલન કરશે. પ્રેમની આજ્ઞા છે, જે મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે એમ તમારે પણ પ્રેમ રાખવાનું છે. એટલે પ્રેમ રાખવાનું નેચરલ રીતે જોઈએ એ તો ઈચ્છા પ્રમાણે થાય, પણ પ્રભુ કહે છે આ કે હુકમ એક કમાન્ડ છે, એક કમાન્ડમેન્ટ છે, એક આજ્ઞા છે. અને જ્યારે એનો આજ્ઞાઓનું પાલન કરીએ ત્યારે પિતા પરમેશ્વર એના ઉપર પ્રેમ રાખશે. અને જ્યારે પ્રેમની આજ્ઞાઓનું પાલન કરે છે એનામાં પિતા પરમેશ્વર પોતે આવશે અને પ્રભુ ઈસુ પોતે એને સાક્ષાત્કાર કરાવશે અને પવિત્ર આત્મા પણ એનામાં વાસ કરશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે પ્રેમની આજ્ઞાઓનું પાલન કરનારના જીવનમાં આ પ્રમાણે છે અને પ્રભુની પ્રેમનું પાલન નહીં કરનારાઓમાં બિલકુલ ઓપોઝિટ હોય છે. એ ઈશ્વરનું સાંભળતો નથી, એનામાં પવિત્ર આત્માનો વાસ નહીં થાય અને પિતા પરમેશ્વર એટલે ત્રૈક ઈશ્વર એનામાં વાસ નથી. ત્રૈક વાસ ઈશ્વર વાસ છે, એને પણ એને સભા નથી, એટલે એનામાં આશીર્વાદ નથી. એટલે જ્યારે પ્રેમ ના રાખતા હોય, ઈશ્વર ઉપર પ્રેમ, માનવબંધુ ઉપર પ્રેમ, ત્યારે આપણે દુનિયાવી રીતે જીવીએ છીએ, પવિત્ર આત્માને દુઃખી કરીએ છીએ. જ્યારે પાપ કરીએ ત્યારે પવિત્ર આત્માને દુઃખી કરીએ છીએ. જ્યારે પ્રભુ પર વિશ્વાસ રાખીએ ત્યારે આપણા જીવનમાં પ્રભુનો આશીર્વાદ પુષ્કળ પુષ્કળ પ્રભુ વરસાવશે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.